કુકાવાવ ખાતે આવેલ જીજ્ઞાસા વિદ્યાલય શૈક્ષણિક ક્ષેત્રે આગળ. કુકાવાવ જીજ્ઞાસા વિદ્યાલય સ્કૂલ, મોટી કુકાવાવ શ્રી જિજ્ઞાસા વિદ્યાલયનો તેજસ્વી તારલો શૈક્ષણિક ક્ષેત્રે અલગ ઓળખ ધરાવે છે. મોટી કુકાવાવ જિજ્ઞાસા વિદ્યાલય, અમરેલી જિલ્લા મોટી કુકાવાવ ગામ શ્રી જિજ્ઞાસા વિદ્યાલયમાં સ્કૂલ ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોએ સીઈટી પરીક્ષામાં આપેલ હતી, જેમાં અમારી શાળાના વિદ્યાર્થી ઠુમ્મર સાર્થક વિપુલભાઈ, જેઓ એકસો વીસ માર્ક્સમાંથી અઠ્ઠાણું માર્ક્સ પ્રાપ્ત કરી સમગ્ર કુકાવાવમાં પ્રથમ નંબરે પાસ થયેલ છે. તે બદલ શાળાના પ્રિન્સિપાલ તેમજ સ્ટાફગણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. અમારી સંસ્થાના ઘણા એવા તેજસ્વી તારલિયા છે કે જેઓ સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલ છે. તે બદલ હું શાળાના પ્રિન્સિપાલ શ્રી દેવ મુરારી, મારા સ્ટાફગણનો ખૂબ ખૂબ આભારી છું. અસ્તુ.
મારું નામ ઠુમ્મર સાર્થક છે. હું જિજ્ઞાસા વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. આજે આવેલી સીઈટી પરીક્ષાના રિઝલ્ટમાં હું સમગ્ર કુકાવાવમાં પ્રથમ નંબરે પાસ થયેલ છું. તે બદલ મારા વર્ગ શિક્ષક મેઘી મેડમ અને શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું.